જય દ્વારિકાધીશ મિત્રો, થોડા ઘણા સમય પછી આજે ફરીવાર એક તડકો જોવા મળ્યો છે. ખેતરમાં પાથરા પડી ગયા અને ઉપર હવે તડકો પડ્યો છે. તો ઘણા 7-8 દિવસો પછી તડકો પડ્યો છે, તો તમને અત્યારે તડકો બહુ મસ્ત લાગે. આ 7-8 દિવસ પછી તડકો દેખાયો છે અને માંડવી રોપાની શરૂઆત થઈ ગઈ છે. બધી ફુંગાઈ ગયેલ છે. હવે આ તડકે સુકાય છે, એટલે થોડા દિવસની અંદર આ માંડવી બધી સુકાઈ જશે અને યાર્ડમાં જશે તો આનો ભાવ હવે જે આપે એ ભગવાન ભરોસે આવે. પણ માંડવી તો સુરક્ષિત મળી ગઈ, પણ લીલી મળી. મિત્રો, માંડવીના પાથરા તો નીકળી ગયા હતા, એટલે માંડવી ગોડાઉનમાં પડી છે, એટલે માંડવીની બધી ફૂંગાઈ ગઈ. માંડવી લીલી પડી ગઈ, હુકવા મેલી.